ભરૂચથી વાગરા નગરની શાંતિનગર સોસાયટીમાં રાત્રે એક મકાનમાં ચોરીની ઘટના સામે આવી છે. વાગરા પોલીસ મથકમાં જાણવા જોગ ફરિયાદ નોંધાઈ હતી. વાગરા નગરની શાંતિનગર સોસાયટીમાં બાઇક પર આવેલા ત્રણ જેટલા ચોરો દ્વારા એક મકાનને નિશાન બનાવ્યું છે. મકાનનો દરવાજાનો લોક તોડીને ઘરમાં પ્રવેશ કરી ઘરમાં રહેલા સોના ચાંદીના ગણેલા રોકડ રકમ 5,000 અને સોનાની ચેન, સોનાની વીંટી, સોનાના ઝુમકા ઉપર હાથફેરો કરી ચોરી કરી મોટરસાયકલ પર આવેલા ત્રણ ઇસમોએ ઘરમાંથી ચોરી કરી મોટરસાયકલ પર ફરાર થઈ ગયા હતા. વાગરા નગરની શાંતિનગર સોસાયટીમાં સવારના 5:10 વાગ્યે ચોરી કરી ફરાર થઈ ગયા હતા. સીસીટીવી ફૂટેજ સામે આવ્યા છે, જેમાં સ્પષ્ટપણે જોઈ શકાય છે, ચોર ઈસમ દ્વારા મોટરસાયકલ પર આટોફેરો મારી એક મકાનમાં ઘૂસી જઈ, જેમાંથી અંદાજિત 10થી 12 લાખ રૂપિયાની ચોરી કરી ફરાર થઈ ગયા હતા. શાંતિનગર સોસાયટીમાં લાગેલા સીસીટીવી કેમેરામાં મોટરસાયકલ પર આવેલા ત્રણ જેટલા ચોર ઇસમો કેદ થયા હતા. માત્ર 20 મિનિટમાં જ તેમણે ચોરીને અંજામ આપ્યો હતો. ચોરીની જાણ થતાં વાગરા પોલીસ અને ભરૂચ એલસીબીની ટીમ ઘટના સ્થળ પર દોડી આવી હતી અને ઘટનામાં વાગરા પોલીસ મથકમાં જાણવા જોગ ફરિયાદ લેવામાં આવી છે.